રૂપિયા એકાવન બાવન પંચાવન છપ્પન છપ્પન એકો છપ્પન એકો છપ્પન રૂપિયા એક વાર બે વાર એકો છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાર પાંચ સાઠ સિત્તેર એંસી એકાસી બાસી બાસી એકો બાસી એકસો ને બ્યાસી રૂપિયા એક વાર બે વાર એકસો ને બ્યાસી રૂપિયા એકસો બ્યાસી રૂપિયા લખો જય રણછોડ એકસો બ્યાસી
એકસો ને બ્યાસી રૂપિયા.
હા અત્યારે બધી રજા. હાલો એકો એંસી એકો એંસી એકો એંસી રૂપિયા એક વાર બે વાર એકો એંસી એકાસી બાસી પચાસ સાઠ સિત્તેર નેવું એકાણું બાણું પંચાણું છન્નું અઠાણું બસો બસો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ આઠ બસો આઠ બસો નવ દસ અગિયાર બાર પંદર સોળ અઢાર અઢાર બસો અઢાર રૂપિયા બસો અઢાર રૂપિયા બસો અઢાર રૂપિયા લખો જય રણછોડ બસો અઢાર.
બસો ને અઢાર રૂપિયા.
એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ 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 બેતાલીસ બેતાલીસ એકો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન બાવન એકો બાવન એકસો બાવન રૂપિયા એકસો બાવન લખો સુજાત એકસો બાવન.
હાલો સારું છે. એકસો ને બાવન રૂપિયા.
ત્રણ લોટ નંબર લખજો.
હા હાલો બસો રૂપિયા બસો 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 રૂપિયા એક વાર બે વાર બસો રૂપિયા બસો રૂપિયા એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ બસો છવ્વીસ બસો છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ બસો એકતાલીસ બસો ને એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ લખો
બહુ સારું એ.
એ સાહેબ, એ સાહેબ, કેટલા?
બસો એકતાલીસ બસો એક બસો એકતાલીસ.
એકો એકતાલીસ આપી ગયો.
મારુતિ મને ખબર હતી. એકસો પચાસ રૂપિયા એક વાર બે વાર એકસો પચાસ
હું ઉભો રહેવો.
એકસો પચાસ રૂપિયા એક વાર બે વાર એકસો પચાસ છેલ્લે આપ ભાઈ.
લા બોલો બોલો, હવે તો ડુંગળી સસ્તી રહી, હવે તો બોલો એલા. હાલો, એ કકડતું ફૂલ ગેરંટી હોય.
એકસો પચાસ રૂપિયા એક વાર બે વાર એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન એકસો અઠાવન એકસો અઠાવન રૂપિયા એકસો અઠાવન ઓગણસાઠ આઠ એક બાર તેર ચૌદ પાંચ સાત સાત અડસઠ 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 એકસો અડસઠ રૂપિયા ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર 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 રૂપિયા જય રણછોડ એકસો પંચોતેર
ઓગણસિત્તેર ઓગણસિત્તેર ગાયમાં આજ રોકાઈ રહી છે પાછો
એકસો ને પંચોતેર રૂપિયા.
માલ અને માલ ધણી બે હાર હાલો.
એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર પાંચ સાત સિત્તેર એંશી એકાસી બાસી પંચ્યાસી છ્યાસી એંશી નેવું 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 એકો નેવું એકો નેવું રૂપિયા એકો નેવું એકસો નેવું રૂપિયા લખો માહિરાજ એકસો નેવું
એ કંતાન જોઈને ભાવ કરજો એ.
એકસો નેવું રૂપિયા. એકસો નેવું રૂપિયા માલ.
બસો રૂપિયા બસો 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 એકો સિત્તેર એકો ને સિત્તેર રૂપિયા એક વાર બે વાર એકો સિત્તેર
ભાઈ ઉભા રહેજો, કેટલી કિલો છે?
એકો પચાસ એકો પચાસ એકો પચાસ રૂપિયા એક વાર બે વાર એકો પચાસ એકસો ને પચાસ રૂપિયા એકસો પચાસ રૂપિયા એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર તેર ચૌદ પાંચ પાંચ એકો પાસઠ એકસો ને પાસઠ રૂપિયા પાસઠ.
આ થેલી કેટલી હે ભાઈ?
લાય લાય તું શું કરશો? અહીંયા કોઈની બીક છે તારે?
હા એમ.
એકો એસી એકો એસી એકસો ને એસી રૂપિયા એક વાર બે વાર એકો એસી એક વાર નહીં એકાસી બાસી પંચ્યાસી સાઠ નેવું એકાણું બાણું પંચાણું છન્નું બસો એક બે ત્રણ ચાર પાંચ છ છ બસો છ બસો છ રૂપિયા બસો છ બસો છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર બસો તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ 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 રૂપિયા બાવીસ રૂપિયા લખો આર આર બાવીસ રૂપિયા બસો ને બાવીસ રૂપિયા
બસો ને બાવીસ રૂપિયા.
સત્તર ગુણ ને દસ લોટ નંબર.
સો રૂપિયા સો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર એકો અગિયાર બાર તેર ચૌદ પંદર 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 રૂપિયા પંદર એકો પંદર એકો પંદર રૂપિયા એકો પંદર રૂપિયા લખો રણછોડ એકો પંદર એકો એસી એકો એસી એકો એસી રૂપિયા એકો એસી
એકસો ત્રીસ. વીસ ઠેલી
એકસો એસી એકાશી બ્યાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું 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 રૂપિયા એકો છન્નું રૂપિયા ઊભું ન રહેવાનું હોય, બોલવા મળવાનું.
સત્તાણું સત્તાણું. ધીમે ધીમે.
લોટ નંબર પંદર લખજો.
પાંચ આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ એનું ધ્યાન છે છવ્વીસ સત્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ બસો ત્રીસ બસો ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ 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 રૂપિયા લખો. ઓ ઓલા બા કેવીમાં લખજો. ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન અઠાવન એકસો અઠાવન એકસો ને અઠાવન રૂપિયા એકસો ને અઠાવન રૂપિયા લખો. જય રણછોડ એકસો અઠાવન.
હલો ત્રીસ
સો રૂપિયા હો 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 સો રૂપિયા એક વાર બે વાર સો રૂપિયા સો રૂપિયા હો હો એક એક રૂપિયો એક બે ત્રણ ચાર પાંચ આઠ નવ દસ દસ એકો દસ એકો દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એક બાવીસ બાવીસ એકો બાવીસ એકો ને બાવીસ રૂપિયા લખો. ક્ષમા એકો બાવીસ બાવીસ રૂપિયા ચોત્રીસ પાંત્રીસ છત્રીસ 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 આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ
એકસો ને બાવીસ રૂપિયા.
સારું છે હાલો.
સમાનું અડસઠ ત્રેસઠ પાંસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા એકસો અડસઠ રૂપિયા જય રણછોડ એકસો
હાલો સત્યાવીસ ઠેલા.
એકો ચાલીસ રૂપિયા એકો ચાલીસ એકો ચાલીસ રૂપિયા એક વ્યવહાર એકો ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ એકો પિસ્તાલીસ એકસો પિસ્તાલીસ એકસો પિસ્તાલીસ રૂપિયા સુજાત એકસો પિસ્તાલીસ એકસો પિસ્તાલીસ રૂપિયા ભાવ આવ્યા છે આમાં.
એકસો પિસ્તાલીસ રૂપિયા. એકસો ને પિસ્તાલીસ રૂપિયા.
આગે રાખો આગે રાખો.
હાલો હાલો હાલો.
હા મોકલો ને બોલો ફોન કરો બસ.
છોતેર છોતેર રૂપિયા પંચોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી પંચ્યાસી છ્યાસી સિત્તેર નેવું નેવું એકો નેવું એકાણું બાણું પંચાણું બસો બસો એક બે ત્રણ ચાર પાંચ બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ બસો પાંત્રીસ બસો પાંત્રીસ રૂપિયા જય રણછોડ.
એટલા ને એમ તો બોલો. અરે બસો ને અગિયાર બોલ ને
બસો ને પાંત્રીસ રૂપિયા. બસો ને પાંત્રીસ રૂપિયા.
જે જે લોટ એ તો હવ ને સડશે અહીંયા મારે બસો રૂપિયા એક વાર બે વાર બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બસો એકવીસ બસો ને એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ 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 ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ બસો ને એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ બસો ને એકતાલીસ બસો ને એકતાલીસ.
રૂપિયા.
બસો ને એકતાલીસ રૂપિયા.
છસો રૂપિયા એક વાર, બે વાર, છસો મારા પાકા થઈ ગયા, પાંચ થઈ ગયા, છસો ને દસ થઈ ગયા, દસ, છસો દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પચાસ, પંચાવન, પંચાવન, સાઠ, પાંચ, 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 સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, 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 છસો પંચ્યાસી, છસો પંચ્યાસી, છસો પંચ્યાસી રૂપિયા ગુજરાત.
એટલે હવે આમ
છસો ચાલીસ, ચાલીસ, નદીમભાઈ ચાલીસ, ચાલીસ રૂપિયા, ચાલીસ, બસો ને ચાલીસ રૂપિયા લખો. ક્ષમા બસો ચાલીસ.
એકવીસ થેલી સુપર હો ગુલકા.
એકો એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, ત્રણે નાખો ને, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, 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 એકસો ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, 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 એકસો અડતાલીસ, એકસો અડતાલીસ લખો.
સુપર સુપર મારો એક્સ્ટ્રા સુપર.
ઝેર રણછોડ એકસો અડતાલીસ. હાલો વિક્રમભાઈ.
એકસો ને અડતાલીસ રૂપિયા.
હાસા હાસા
બસો ને અગિયાર રૂપિયા, બસો અગિયાર, બસો અગિયાર, બસો અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, એકત્રીસ, એકત્રીસ, બસો એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, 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 ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, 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 સુડતાલીસ, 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 છેલ્લે આપો, છેલ્લે આપો, સુડતાલીસ, પચાસ,
હા ભાઈ, થેલી એકાદ અંબાવજો. થેલી અંબાવજો ભાઈ. એકવીસ થેલી મારે બોલવાનું છે, મારે બોલવાનું છે એમાં એક થેલી હવે દો. દોઢસો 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 એકાવન કરો મારા ભાઈ.
એકાવન, બાવન, બાવન રૂપિયા, બાવન, બાવન રૂપિયા, બાવન, બાવન, બસો બાવન, બસો ને બાવન રૂપિયા, બસો બાવન, બસો ને બાવન રૂપિયા, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, છપ્પન, બસો ને છપ્પન રૂપિયા માહિરાજ.
ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન,
એકસો પચાસ રૂપિયા.
અઠ્યાવીસ અઠ્યાવીસ લખો.
છવ્વીસ, બસો, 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 બસો રૂપિયા, એકો પચાસ, એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાર, પાંચ, સાત, સિત્તેર, એંશી, એકાસી, બાસી, પંચ્યાસી, છ્યાસી, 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 અઠ્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, પંચાણું, છન્નું, સત્તાણું, સત્તાણું, એકો સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, બસો, બસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, તેર, બસો તેર, બસો તેર રૂપિયા, બસો તેર રૂપિયા, બસો તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, બાવીસ, ત્રેવીસ, ત્રેવીસ રૂપિયા, ત્રેવીસ રૂપિયા, ત્રેવીસ રૂપિયા, સ્થાનિયા લખો ત્રેવીસ.
સત્યાવીસ ને અઠ્યાવીસ લખો. સત્યાવીસ અઠ્યાવીસ. હું સત્યાવીસ અઠ્યાવીસ તમારે આવ્યો છવ્વીસ માં અગિયાર.
આનું
બસો ને ત્રેવીસ રૂપિયા દેશી માલ.
થોડો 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 થોડો
અગિયાર છેલ્લા છે,
મસ્ત ના કેટલા? બસો ત્રેવીસ.
અગિયાર છે.
હા બસ. હાલો બસો રૂપિયા, બસો, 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 એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, એકવીસ, બાવીસ, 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 ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, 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 બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાર, તેર, ચોર, પાંચ, આઠ, સાત, આઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, પંચોતેર, છોતેર, એંશી, એકાશી, બાસી, પંચ્યાસી, છ્યાસી, છ્યાસી, બસો છ્યાસી, બસો છ્યાસી, બસો છ્યાસી, ગાજી બસો છ્યાસી,
આયા પૂછજો સાહેબ. બસો ને સાસી રૂપિયા આવ્યા છે સફેદ ડુંગળીના ભાવ.
પચાસ,
બસો છ્યાસી રૂપિયા ભાવ ડુંગળી, બસો છ્યાસી.
લેવાની છે હતી ખાલી હું ક્યાં હતો એમ ખાલી એકોતેર, એકોતેર, બોતેર રૂપિયા, બોતેર રૂપિયા, તોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંશી, ઓગણએંશી, એકો ને ઓગણએંશી રૂપિયા લખો.
માં અગિયાર માર્ચ રેડી.
સુધાત એકો ઓગણએંશી.
લોટ નંબર ઓગણત્રીસ લખજો.
એકસો ઓગણત્રીસ.
થોડુંક બસો, બસો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ, બસો પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, એકવીસ, બસો ને એકવીસ રૂપિયા લખો.
બસો. હા, સારું છે.
સાનિયા બસો એકવીસ.
બસો એકવીસ.
હાલે ત્રીમાં
બસો ને એકવીસ રૂપિયા.
બસ.